સુરતની ડીંડોલી પોલીસે રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોનની લૂંટ કરનાર ત્રણ ઈસમો પૈકી બે ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બંને આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા અને બાઇક કબજે કરી છે. આ અંગે ડીંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગઈ તારીખ સાત અગિયાર બે હજાર ચોવીસના રોજ ડીંડોલી નવાગામ ગાયત્રીનગર પટેલ ડેરીની પાસે પ્રેમન ફુગ્ગુ શિવલાલ બિંદના મામાનો દીકરો વીરમની સતીચંદ રામવની બિંદ તેના મિત્ર સાથે બેઠો હતો. આ દરમિયાન જુગલ નામનો એક ઇસમ તેના બે મિત્રો સાથે મોટરસાયકલ પર આવ્યો હતો અને વીરમની પાસેથી બળજબરીથી મોબાઈલ અને રોકડા રૂપિયાની લૂંટ કરી હતી. વીરમનીએ વસ્તુઓ આપવાની ના પાડતા જુગલ અને તેના મિત્રોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને ઈજા પહોંચાડી હતી. આરોપીઓ મોબાઈલ અને રોકડા રૂપિયા લઈ ફરાર થઈ ગયા હતા. જેથી ઘટના અંગે ડીંડોલી પોલીસ મથકમાં ભોગ બનનારે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે ડીંડોલી પોલીસની ટીમને બાતમી મળી હતી કે આ લૂંટના ગુનામાં સંડોવાયેલા ત્રણ પૈકી બે આરોપીઓ ગોડાદરા બ્રિજ પાસે ઊભા છે. જેથી પોલીસે બાતમીના આધારે જુગલ ઉર્ફે કલ્પેશ રતિલાલ ચૌધરી અને મનીષ ઉર્ફે મનિયા દેવીદાસ તિરમલેની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી નંબર પ્લેટ વગરની બાઇક અને રોકડા રૂપિયા રિકવર કર્યા છે. આ ગુનામાં વોન્ટેડ એક આરોપીને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S twenty four news, Surat.